નારાયણા કોચિંગ સેન્ટર દ્વારા નારાયણા સ્કોલાસ્ટિક એપ્ટિટ્યુડ ટેસ્ટની 19મી આવૃત્તિનું આયોજન કરવામાં આવતું. રાષ્ટ્રીય સ્તરે જેમાં રોકડ રકમ 1 કરોડ અને શિષ્યવૃત્તિ 50 કરોડનું મૂલ્ય મેરિટિસ વિદ્યાર્થીઓને ઇનામ તરીકે આપવામાં આવે છે. વિદ્યાર્થીઓ આ માટે ઉત્સાહપૂર્વક રાહ જુએ છે. વાર્ષિક પરીક્ષા. આ પરીક્ષાનો ઉદ્દેશ્ય શૈક્ષણિક પ્રતિભાને પ્રેરણા, સંવર્ધન અને પુરસ્કાર આપવાનો છે. સમગ્ર દેશમાં નારાયણા સ્કોલાસ્ટિક એપ્ટિટ્યુડ ટેસ્ટના વિદ્યાર્થીઓને તક પૂરી પાડે છે. વર્ગ 5થી ધોરણ 11 તેમના જ્ઞાન, વિવેચનાત્મક વિચારસરણી અને સમસ્યા હલ કરવાની કુશળતા ચકાસવા માટે રાષ્ટ્રીય સ્તરે સ્પર્ધા. નારાયણા સ્કોલાસ્ટિક એપ્ટિટ્યુડ ટેસ્ટ 2024 વિદ્યાર્થીઓને શ્રેષ્ઠતા માટે પ્રયત્ન કરવા પ્રેરિત કરે છે. 300થી વધુ શહેરોમાં પહોંચી પરીક્ષા વિવિધ પૃષ્ઠભૂમિના વિદ્યાર્થીઓને તેમની પ્રતિભા દર્શાવવાની તક આપે છે. બંને ઓનલાઈન ઉપલબ્ધ છે અને ઓફલાઈન ફોર્મેટ. નારાયણા સ્કોલાસ્ટિક એપ્ટિટ્યુડ ટેસ્ટ તમામ સહભાગીઓ માટે સુવિધા અને સુલભતા સુનિશ્ચિત કરે છે. તેની લોકપ્રિયતા એનએસએટી દર વર્ષે વધી રહી છે. અગાઉ 2.5 લાખથી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આવૃત્તિ અને તેમના શૈક્ષણિક સમર્પણનું નિદર્શન કર્યું. નારાયણા સ્કોલાસ્ટિક એપ્ટિટ્યુડ ટેસ્ટ 2024નો હેતુ આ આંકડાઓને વટાવીને આકર્ષવાનો છે વધુ પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ તેમની છાપ બનાવવા માટે. રાષ્ટ્રીય વડા શ્યામભૂષણ સર અને પ્રાદેશિક નિયામક શ્રી તુષાર પરીખ સાહેબે મીડિયાને જણાવ્યું હતું કે આ વર્ષે ઓફલાઈન પરીક્ષા 6 અને 20ના રોજ યોજાનાર છે, ઓક્ટોબર 2024, જ્યારે ઓનલાઈન પરીક્ષા 7થી 11 ઓક્ટોબર અને 14થી 19 ઓક્ટોબર દરમિયાન લેવામાં આવશે, 2024. નારાયણા શૈક્ષણિક સંસ્થાએ ઉત્સાહપૂર્વક જણાવ્યું કે નારાયણા સ્કોલાસ્ટિક્સ એપ્ટિટ્યુડ ટેસ્ટ 2024ની 19મી આવૃત્તિ અમારી અત્યાર સુધીની શ્રેષ્ઠ આવૃત્તિ હશે. તે 3000થી વધુ શાળાઓ અને 300 શહેરોના વિદ્યાર્થીઓ સુધી પહોંચશે. દેશ અને તેમને તેમની કુશળતા દર્શાવવા માટે પરિચિત વાતાવરણ પ્રદાન કરો જેવા વિષયોને આવરી લે છે. વિજ્ઞાન, ગણિત અને માનસિક ક્ષમતા. નારાયણ સ્કોલાસ્ટિક્સ એપ્ટિટ્યુડ ટેસ્ટ વિવેચનાત્મક વિચારસરણીને પ્રોત્સાહિત કરે છે. નારાયણા પાસે છે 100% સુધીની શિષ્યવૃત્તિ ઉપલબ્ધ છે, જે લાયક વિદ્યાર્થીઓને નાણાકીય સલાહ પૂરી પાડે છે. ને વારસાની સાથે 4.5 દાયકાથી નારાયણા શિક્ષણ સંસ્થાઓ શિક્ષણમાં નવા ધોરણો સ્થાપિત કરવાનું ચાલુ રાખે છે, જે વિદ્યાર્થીઓને તેમના લક્ષ્યો હાંસલ કરવામાં મદદ કરે છે. નારાયણા શૈક્ષણિક સંસ્થા તેમની પ્રતિબદ્ધતા પર ભાર મૂકે છે વિદ્યાર્થીઓની આકાંક્ષાઓને ટેકો આપવા માટે તેના સૂત્ર "તમારા સપના અમારા સપના છે" દ્વારા માર્ગદર્શન આપવામાં આવે છે.
હા, મારું નામ તુષાર પારેખ છે. હું નારાયણા એજ્યુકેશનલ ગ્રુપમાં ઝોનલ ડાયરેક્ટર તરીકે, એટલે ગુજરાત રાજ્ય સ્ટેટના ડાયરેક્ટર તરીકે કામ કરું છું.
જે કેવા પ્રકારના એક ઇવેન્ટ હાથ ધરવામાં આવી
આ ઇવેન્ટ જે છે એ એનસેટ, નારાયણા સ્કોલેસ્ટિક એપ્ટિટ્યૂડ ટેસ્ટ, બાળકોનો સ્કોલેસ્ટિક એપ્ટિટ્યૂડ, એકેડેમિક તરફનો એનો જે ઝુકાવ છે એને જાણવા માટે, એને ઓળખવા માટે આ પરીક્ષા વર્ષમાં એક વખત લેવાય છે અને આ એની 19th addition છે, એટલે 19મી વર્ષ છે જેમાં આ પરીક્ષા કન્ડક્ટ કરવામાં આવશે.
આમાં કયા કયા વિદ્યાર્થીઓ ભાગ લઈ શકે છે અને કેટલી ભાષામાં એક્ઝામ આપે?
પાંચમા ધોરણથી 11મા ધોરણના વિદ્યાર્થીઓ આમાં ભાગ લઈ શકશે. 5થી 9 ધોરણમાં ખાલી ઇંગ્લિશ મીડિયમના બાળકો આપી શકશે અને ગુજરાતી મીડિયમનો પણ આપી શકે, પણ પેપર ઇંગ્લિશમાં જ હશે અને 10 અને 11મા ધોરણમાં પેપર ઇંગ્લિશ અને ગુજરાતી મીડિયમ બંનેમાં આપવામાં આવશે.
આ જે એક્ઝામ છે એ ભારતની અંદર કઈ કઈ જગ્યાએ લેવામાં આવે?
આ એક્ઝામ છે એ 300થી વધુ શહેરોમાં પૂરા દેશમાં લેવામાં આવશે અને એમાં 3000થી વધુ સ્કૂલ્સ સાથે એસોસિએટ કરીને આ એક્ઝામના સેન્ટર બનાવીને એમને કન્ડક્ટ કરવામાં આવશે અને 2.5 લાખથી વધુ બાળકોએ લાસ્ટ વર્ષ આપી હતી. આ વર્ષે 3 લાખથી વધુ બાળકો આ પરીક્ષાનો લાભ લેશે.
આ વિદ્યાર્થીઓ જે છે, વિદ્યાર્થીઓને કેવી રીતે સંપર્ક કરવામાં આવશે અને ફોર્મ કેવી રીતે ભરવામાં?
આ વિદ્યાર્થીઓનું રજિસ્ટ્રેશન કરવામાં આવશે ઓનલાઈન અને ઓફલાઈન બંને માધ્યમથી. એમાં ઓનલાઈન અમારી વેબસાઇટમાં જઈ અને વિદ્યાર્થીઓ રજિસ્ટ્રેશન કરશે, જેની ફીઝ 100 રૂપીઝ છે. ઓફલાઈનની અંદર પણ ફીઝ 100 રૂપીઝ છે, જેમાં એક્ઝામ આપવા માટે એ લોકો અમારા સેન્ટર્સની મુલાકાત લઈ શકે. એ ઉપરાંત એ લોકો અમે જ્યારે જુદી જુદી સ્કૂલ્સમાં એમને અભ્યાસ કરતા હોય ત્યાં એમનો સંપર્ક કરીએ ત્યારે એ લોકો ત્યાં પણ સ્પોટ રજિસ્ટ્રેશન કરાવી શકે.
સુરતની અંદર કેટલા સેન્ટરો છે અને કઈ કઈ?
સુરતમાં અત્યારે અમારા બે સેન્ટર છે, એક ઘોડદોડ રોડ ઉપર જ્યાં આજે આપણે વાત કરી રહ્યા છીએ અને એક અમારું અડાજણ સેન્ટર જે છે.
આજે શું લોન્ચ કર્યું છે અને સ્કોલરશીપ છે?
એનસેટ એક્ઝામિનેશન, રાઈટ, જે અમારા ફાઉન્ડર ડાયરેક્ટરનું સપનું અને અમારા ડાયરેક્ટર્સ મેડમ ડૉક્ટર સિંધુરા અને ડૉક્ટર શરણી મેમ નું જે વિઝન છે, એ એક્ઝામ આજે આપણે લોન્ચ કરી છે અને આપણે 1 કરોડ રૂપિયા સુધીનો કેશ પ્રાઇઝ રિવોર્ડ અનકન્ડિશનલ બાળકોને આપીએ છીએ આ એક્ઝામના માધ્યમથી અને ઉપરાંત એમને 50 કરોડથી વધુ અમાઉન્ટની આપણે ત્યાં અભ્યાસ કરવા માટે સ્કોલરશીપ પ્રોવાઈડ.